વેરાવળ બાર એસોસિએશને ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ સંદીપ એન ભટ્ટની બદલીના વિરોધમાં મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. બાર એસોસિએશનના પ્રમુખ સૂર્યકાંત સવાણીએ જણાવ્યું કે આ બદલી આંતરિક રાજકારણ અને જૂથવાદના કારણે કરવામાં આવી છે. વેરાવળ બાર એસોસિએશને સર્વાનુમતે ઠરાવ કર્યો છે કે આ બદલીથી ન્યાયતંત્રની ગરિમાને આંચ આવે એમ છે. તેઓએ બદલીનો આદેશ પાછો ખેંચવા માટે સુપ્રીમ કોર્ટના કોલેજિયમ સમક્ષ રજૂઆત કરવાનો નિર્ણય લીધો છે. એસોસિએશને ગુજરાત હાઇકોર્ટ બાર એસોસિએશનના ઠરાવને સંપૂર્ણ સમર્થન આપ્યું છે. તેમણે ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ તમામ પ્રકારની કાનૂની કાર્યવાહીથી દૂર રહેવાનો નિર્ણય કર્યો હતો અને આ નિર્ણય સાથે તેઓ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ અને કોલેજિયમના સભ્યો સમક્ષ પણ રજૂઆત કરશે.
હું એસ એન સવાણી, વેરાવળ બાર એસોસિએશનમાં પ્રમુખ છું. આજરોજ તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર પચીસના રોજ નામદાર ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ શ્રી સંદીપ ભટ્ટની મધ્યપ્રદેશ ખાતે બદલીની કાર્યવાહી ચાલતી હોય, આના વિરુદ્ધમાં ગુજરાત હાઇકોર્ટ બાર એસોસિએશને ગઈકાલે સંપૂર્ણપણે આ બદલીને રોકવા માટે સ્ટ્રાઇક કરેલી અને કાલ નામદાર ગુજરાત હાઈકોર્ટની તમામ કાર્યવાહી બંધ હતી અને તેના સમર્થનમાં ગુજરાત બાર એસોસિએશનના તમામ બારે આને ટેકો આપી અને સંદીપ ભટ્ટ જેવા એક નિષ્ઠાવાન ન્યાયાધીશની અન્યત્ર બદલી થતાં એનું આંતરિક રાજકારણ અને જૂથવાદના કારણે બદલી થઈ હોય તેવું ગુજરાત હાઈકોર્ટના બાર એસોસિએશનનું માનવું છે. અને આ બાબતે ગુજરાત હાઇકોર્ટ બાર એસોસિએશને જે લડત કરી રહ્યું છે તેને અમે વેરાવળ બાર એસોસિએશન સંપૂર્ણપણે ટેકો આપીએ છીએ અને આ બાબતે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ સમક્ષ રજૂઆત કરવાની હોય અને સુપ્રીમ કોર્ટના કોલિજિયમ સમક્ષ આ અંગેની રજૂઆત કરવાની હોય, એટલે ગુજરાત હાઇકોર્ટ બાર એસોસિએશનને સંપૂર્ણપણે ટેકો આપી અને આજરોજ વેરાવળ બાર એસોસિએશને કાનૂની કાર્યવાહીથી અલિપ્ત રહેવાનું નક્કી કરેલ છે.